મારું નામ દેવાત વાઘ બાર પટોળી ગામ બાર પટોળી અમારે જૂની બારપટોળી અને નવી બારપટોળી પીવાના પાણીનો છેલ્લા એકાદ મહિનાથી એવો પ્રશ્ન છે કે નર્મદાનું જે પાઇપ લાઈનથી જે પાણી આવે છે અમારે એ પાઇપલાઈનથી પાણી નર્મદાની ટાંકી ભરવામાં નથી આવતી જેથી અમારા ગામમાં પીવાના પાણીનો વિકટ પ્રશ્ન ઊભો થયો છે ઉનાળો અત્યારે ચાલી રહ્યો હોય તો એક અમારો બીજો મુદ્દો એવો પણ હતો કે ભાઈ અમને ઉકડિયાનું અમારું જે મેન તળાવ છે અમારા ગામ એ ભરી દેવાની વાત હતી વર્ષ દિવસ પહેલાં બધા નેતાઓ આવતા જ્યારે પ્રસારમાં ત્યારે એવું કહેતા કે અમે ભરી દઈશું આજ દિન સુધી ભરાણું નથી અને પીવાના પાણી માટે પણ પાણી જે આપવું જોઈએ અમારા ગામને મળતું નથી જેના લીધે અમારા ગામના મજૂર માણસોને પાંચસો પાંચસો રૂપિયા દઈ દઈને ટાંકા મગાવવા પડે છે મજૂર માણસ ક્યાંય કોઈ વ્યવસ્થા નથી પાણીની તો એના માટે અમે એવું નક્કી કર્યું છે ગામ લોકોએ કે કોઈ પણ પાર્ટીના અહીંયા કોઈ નેતા પ્રસાર કરવા આવે તો એનો અમે વિરોધ કરશું અને જરૂર પડશે તો અમે આવનાર લોકસભાની ચૂંટણીનો મતદાનનો બહિષ્કાર પણ કરીશું એટલે અમારા ગામમાં કોઈ પણ પાર્ટીના નેતાઓને આવવું હોય તો અમારે આ પ્રશ્નને સોલ્વ કરવો પડશે નહીતર અમારા ગામમાં પ્રવેશ કરવા દેવામાં આવશે નહીં અને આગામી દિવસોમાં જો પ્રશ્ન નહીં સોલ્વ થાય તો અમે ગ્રામજનો રસ્તા રોકવા આંદોલન કરવું પડશે કે જે કાંઈ કરવું પડશે એ કરશું એટલે જેમ બને એમ અમારો પ્રશ્ન આ સોલ્વ થાય એવી અમારી ગ્રામ લોકો તરફથી મારી એક વિનંતી છે છે પ્રશ્ન પ્રશ્ન પાણીનો છે પાણી અસોડું એટલા જમણ થયા પંદર વીસ ગામમાં પાણી નથી આવ્યું નથી ગામ પંચાયત માં બે વર્ષ આ કોઈ ઘડિયા કરી વહીવટદાર છે એ આને કોઈ આખા ગામમાં કોઈ એને નથી ને એ કોઈ આવ્યા નથી એવા ફોન કર્યા પણ એનો ફોન એને ઉપાડ્યો નથી એને જવાબ દીધો કે મારી પાસે શહેર ગામ મારે વહીવટદાર સૌ એને કોઈ જવાબ દીધો નથી એટલે આ પાણીનો બાર પટોળમાં એવો પ્રશ્ન છે તમે જવા ગયો માલ ઢોર બધા જ ચર્યા છે ને એની અમારે આ દલીલ છે નકર અમારા ગામમાં જે મતદાન કોઈ મેં આવે કોઈ ગમે પાર્ટી હોય એની માટે કોઈને અમારે મતદાન કરવા અમે કોઈ ખુશી નહીં ને કોઈ કરશું નહીં એ અમારે આ દલીલ છે આ અવેડા ભરેલું માલનું પાણી માણસો પીવે છે એટલે એ અમારે વહેલી ટકે આ ગમે એનો અમારી દલીલ સાંભળીને આ ગમી કરે નકાર અમે બધા રાજુલા હું મામલતદારમાં